બોલો બોલો ભાઈ, તમને રાહત થતી હોય તો ગમે ત્યારે ફોન કરવા તૈયાર છું.
નમસ્કાર સાહેબ.
બોલો બોલો.
એમાં એવું હતું સાહેબ, મારે એક પ્રશ્ન હતો.
હમ હમ હમ
મારે જમીન છે ને મારા આ એરિયામાં આવેલી છે.
શેમાં આવેલી છે? જો તમારી પર્સનલ ડિટેલ કંઈ નહીં આપતા, કારણ કે આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે. હા, કોઈને જાણવા જેવું હોય ને તો.
હા સાહેબ, મારે જમીન છે ને સાહેબ, હમણાં જ મારે ઉપર એક મતલબ શરત ભંગનો કેસ આવ્યો હતો.
હમ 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 એક મિનિટ, એક મિનિટ.
બરોબર છે, કેમ કે મારા
સાથણીવાળી જમીન હતી, નવી શરતની કાંઈ શરત ભંગ કેમ થાય?
હા, સાથલીવાળી જમીન હતી.
હા, ઓકે ઓકે, હા.
પેલા મારા પપ્પા એ જમીનનું બધું કાર્ય કરતા, પછી મારા પપ્પા એક્સપાયર થઈ ગયા, પછી મારો મોટો ભાઈ હતો ને એ જમીનનું બધું ખેડવાનું બધું કામકાજ કરતો.
હમ હમ સંભાળતો હોય વહીવટ. હમ હમ
તો ત્યાર પછી મારો ભાઈ એક્સપાયર થઈ ગયો ને મોટો, પછી બધું મારા ગળામાં આવ્યું, કેમ કે મારા માજી બધું કરી ન શકે.
હમ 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 હા, ખરી વાત છે.
મારા ગળામાં આવ્યું ને ત્યાર પછી મેં બધી પ્રોસેસર કરી, કેમ કે મારી એક બાજુની આંખ છે ને એ ફેલ થઈ ગઈ.
હમ હમ
બરોબર, એ ફેલ થઈ ગઈ એટલે હું ગામડું મૂકીને જામનગર સિટીમાં રહેવા આવી ગયો.
હમ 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 હમ
કેમ કે મારે જે અમદાવાદના અપડાઉન કરવો હોય, બતાવવા જવું હોય તો મારે એ પ્રોબ્લેમ થતો.
હા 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 હા, બરોબર છે, બરોબર છે.
એટલે પછી 3-4 વર્ષ મારાથી જમીને જવાનું નહીં.
હમ હમ
પછી એમાં મારા બાપાની અરજી કરેલી હતી જૂની શરતમાં ફેરવવાની.
હમ હમ હમ
તો હવે એ લોકોએ ત્યાં મતલબ રેવન્યુ સાહેબ એ બધા જઈ પંચનામું કરી, ખોટું પંચનામું કરી અને એ દાખલ પંચમાં દાખલ કરી દીધું કે જમીન અમને કબજો છે જ નહીં.
હમ હમ એમનો તમારો કબજો ત્યાં નથી એમ સાબિત કર્યું.
હા, એ લોકોએ સાબિત કરી દીધું કબજો નથી.
એક મિનિટ, હવે તમારી પાસે સ્કેચ, રોજકામ અને ચતુર્સીમાન દાખલો છે કે નથી?
એટલે મારો ચતુર્સીમાનો દાખલો ને બધું મારી પાસે છે.
અને સ્કેચ છે?
અને મારે જે આપણે સનદ હોય ને, સનદ પાછળ સ્કેચ નથી આવતો.
સનત નહીં, સ્કેચ નથી એ જ મોટા મોટી રામાયણ છે. સ્કેચ હોય ને તો તમે સ્થળ સાબિત કરી શકો. તમે કેટલા સમયથી મારા ઓડિયા સાંભળો છો?
હું લગભગ તમારા બધા ઓડિયો સાંભળી લેતો સાહેબ.
તમે અનેક વખત બોલ્યો છું, ખબર છે? સ્કેચ છે એ સ્થળ પુરાવો છે એમ.
હા હા હા,
સ્કેચ હોય ને તો એના આધારે તમે ડીએલઆર અરજી કરો ને તો માપણી નીકળે, માપણી શીટે નીકળે અને હિસાબ ફોર્મ નંબર 4 નીકળે. એક ન હોય ને એટલે કાંઈ ના નીકળે.
એ બધું મારે એ થઈ ગયું. મારા પ્રાંત સાહેબમાં કેસ ચાલુ થયો, પ્રાંત સાહેબે મને રાહતે આપી, એવું નથી.
શું રાહતમાં શું કીધું?
અત્યારે આજે પ્રાંત મને છેલ્લી તારીખ આપી હતી, પછી હું પ્રાંત સાહેબે મને કીધું હું સ્થળ ઉપર આવીને જોઈ જઈશ. એટલે મેં સાહેબ હું તમને સ્થળ બતાડી દઈશ.
હમ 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 હમ
બરોબર છે. પણ સાહેબ 4 વર્ષ છે, 3-4 વર્ષ પડતર છે મારી આંખને હિસાબે મેં કંઈ કરી નથી શક્યો.
પડતરનો શરત ભંગ થાય, ખેડવા કોકને દઈ દેવાય ને મફતે દઈ દેવાય. તમે 3 વર્ષથી વધારે પડતર રાખો ને એટલે સાથણીની જમીન છે એ રીગ્રાન્ટ થઈ જાય, શું કહેવાય, શ્રી સરકાર થઈ જાય.
હમ
સમજાણું? એટલે કોકને મફત વાવવા દઈ દેવાય હાટે. હવે અત્યારે તો રોજ કામ કરવા આવતા પેલા તો ખેડ કરાવી નાખો. ખેડ હોય તોય હાલે, તાજી ખેડ તો હોવી જોઈએ ટેટાપાડા ચડાવીને.
હવે એમાં એવું છે કે આજે સાહેબ આજ
જો કાયદો કેવી વસ્તુ છે ખબર છે? કાયદાની એવી કઈ બુદ્ધિ છે જ નહીં કે આમાં વાવેતર થયું છે કે નહીં.
હમ
વાવેતર લાયક બીજું પડવું હોય જરાયતન પડા, એ જરાયતન પડાની ઘોડે ખેડ થયેલી હોવી જોઈએ.
હમ
એમાં ઓલું કોંગ્રેસિયું ઘાસ, કડવું ઘાસ ઊભું હોય એ ન હાલે, સમજાણું?
હા હા, બરોબર છે.
એ ખબર પડી જાય કે આ તો રાવરી જગ્યા ઊભી છે એમ.
હમણાં મારે એ પછી મારે ડીએલઆરમાં મેં માપણીનું કર્યું તો માપણી ગયા છે એક વખત.
હમ હમ
એને મને માપણી સીટ આપવાનું મને બુધવારે કીધું કે બુધવારે માપણી સીટ જમા થઈ ગયા છે, તમે ગુરુવારે આવીને માપણી સીટ લઈ જાય.
બરોબર છે. હમ
હવે મારે છે 10 તારીખ છે, સાહેબે મને 10 તારીખ આપી છે 12મા મહિનાની.
હમ હમ હમ.
એટલે કદાચ ને સાહેબ એવું કંઈ થાય તો એ જમીન આપણે એના માટે આગળ ક્યાંય વધી શકીએ એમ કદાચ ને.
જો તમને પેલી શરત, પેલી સલાહ તો એ આપો કે ખેડ કરી નાખો. ત્યાં શેઢા નો ચડે તો શેઢા પડા હરખા ચડાવી દો અને વ્યવસ્થિત ઊંડી ખેડ જેને કહેવાય ને દેખાવી જોઈએ, ખાલી લીટા નહીં કરી આવતા.
હમ હમ હા હા, સમજાય.
કેટલી જમીન છે? કેટલા વીઘા છે?
10 વીઘા.
10 વીઘા છે તો 8,000 રૂપિયાનો ખર્ચો થાય નહીં.
હા હા, એ તો એટલો બધો ન થાય.
પંચું મરાવી દો ને હરખું કરીને દબાવીને. હા, પછી તમે દાંતી રાપને બીજું કાંઈ ના કરો કાંઈ નહીં, સાહ ન નાખો કાંઈ નહીં, પંચું હરખું કરીને મરાવી દો એટલે ઊંડી ખેડ દેખાવી જોઈએ અને શેઢો હરખો ચડાવી દો, વાવેતર થતું લાગવું જોઈએ.
હા હા, ભલે સાહેબ.
હા
મને આ શું છે, તમારી સલાહ મળે ને તો, કેમ કે તમારો ઓડિયો સાંભળવાથી મને ઘણું બધું રાહત મળતી હતી.
હા હા હા. હું છે ને જુઓ, ખાલી કાયદો નથી જાણતો, હું ખુદ ખેડૂત છું. નકર છે ને બીજા કોઈને પંચું મારવું હું ને દાંતી રાપ હું ને સાહ નાખવા હું ને કોઈને ખબર ન હોય.
ખબર, તમારા ઓડિયો બધા સાંભળું છું, બધા મને ખબર છે એમાં. અને અત્યારે તમે જે એક નવી ચેનલ બીજી એક આપણે વીડિયો
હમ હમ. હા હા હા. રમણીકભાઈ કોટડિયા રેવન્યુ માર્ગદર્શન, રમણીકભાઈ કોટડિયા ખેડૂત માર્ગદર્શન અને ત્રીજી છે રમણીકભાઈ કોટડિયા વિડીયો.
હા, એ મેં હમણાં એમાં જ હમણાં મેં ચાલુ કર્યું છે.
સરસ સરસ સરસ.
મને ખ્યાલ નતો એટલે મેં હમણાં જ ચાલુ કર્યું છે.
જુઓ, સેવાનું બીજું કામ કરજો. આમાં છે ને હું જરાય મારી જાહેરાત નથી કરતો, પણ બીજા કોઈ ખેડૂત મિત્રોને છે ને મોબાઈલ હાથમાં લઈને રમણીકભાઈ કોટડિયા લખીને ચેનલ બતાવી દેવાની, સમજ્યા?
હમ
સબસ્ક્રાઈબ કરી દેવાની. હા,
આજ મેં લગભગ 5 વ્યક્તિને તો કરાવી. આજે હું ગામડે ગયો તો 5 વ્યક્તિને કરાવી આવ્યો છું.
વાહ વાહ વાહ, સરસ સરસ. હા, સરસ સરસ સરસ. હા
અને તમારા ઓડિયો છે એને બધાને કદાચ કોઈને બિચારાનો ખ્યાલ ન આવતો હોય.
હા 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 હા
હું એ ઓછું ભણેલો છું, 7 જ ભણેલો છું, છતાંય પણ મને એમ થાય કે સાહેબની સલાહ લઈ લઈએ, એટલે મેં આજ તમને પર્સનલી મેસેજ કર્યો તો થોડુંક માફ કરજો.
હા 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 હા, ભલે. ના ના, કાંઈ વાંધો નહીં, મેં જોયું એટલે તરત તમને ફોન કર્યો. હા, ભલે ભઈલા તો ઓકે ઓકે, આવજો.
હા હા, ભલે સાહેબ, thank you.
હા. ખેડૂત મિત્રો, શરત ભંગ ન થાય ને એટલે કાયદામાં ભલે.